ધાવણ કરી ધારાએ ધારાએ ચાખો મે આજ કસુમીનો રંગ આ કસુમી એટલે સંસ્કારની વાત છે માએ એને દૂધ પીવરાવતા પણ હાલડા ગાયા અને એ હાલડામાં સંસ્કારની વાતો કરી છે ભગવાનના ધર્મની વાતો કરી છે આજ મને કહેવાનો એક અવસર મળ્યો એટલે કહું બાળકને સંસ્કારનું સિંચન માં કરે છે તમારે જો ધ્રુવ જેવું બાળક જોઈતો હોય તો એક વાત યાદ રાખજો પોતાની જાતને સુનીતિ બનાવવી પડશે સુનીતિ નહીં હોય તો ધ્રુવ નહીં જન્મે કોઈ દિવસ

ક્યાંક ક્યાંય આપણે છે હા આપણે ક્યાંક ક્યાંક હજી પડ્યું છે ને જોયું છે સાવ નથી એવું નહીં એક છોકરાને એની માએ ભણવા બેસાડ્યો તમને કવા સંસ્કાર ની વાત મામા સંસ્કાર હોય ને માની અંદર તો દીકરામાં આવે હવે ધ્યાન રાખજો છોકરાને ભણવા બેસાડો છોકરો એક દિ બે દીધ ગયો આઠ દી દીધા એટલે છોકરાને મા એની લેશન કરવા બહેવાડે લેશન કરવા બેહાડે પાટી પેન માગે પાટી આપે પેન નો આપે ત્રણ ચાર દિવસ પેન નો આપે એટલે મા વિચારમાં કડીયા રોજ પેન ખોઈને આવતો હશે એકવાર ખબર પડી કે આ પેન ખોઈ ન થતો ખાઈને આવે છે આ પેન ખાઈ જાય છે આ વતરાણાને ખાઈ જાય છે અને એ સમયે બરાબર માં જરાક મારી જેવી આકાશ ભાવની હશે એટલે માસ્ટર વારો કાઢવાનું તૈયાર થઈ બીજા દિવસે હોય એક હાથમાં એ ને છોકરાનું બાવડું પકડ્યું અને એક હાથમાં છોકરાનું દફતર પકડ્યું અને ગામ વચ્ચે હળકતું ટીકણું નીકળ્યું માસ્તર આવા છે માસ્તર તેવા છે માસ્તર ભણાવતા નથી આરામ નો પગાર લે છે આવો છે તેવું છે ન બોલવાના શબ્દ બોલીને જાય છે માસ્તર પાસે ગયા માસ્તર ને જેમ ફાવે મુકાડ્યા હો માસ્તર ચૂપ થઈ ગયા કારણ એને ખબર હતી આ હળકતું ટિકણું છે અને આમાં જો હું બોલીશ અને શબ્દ રૂપી આહુતિ પડશે તો વળી પાછું ભભુક છે માસ્તર ચૂપ રહ્યા બેનને માંડ કરીને પાછા મોકલ્યા એ કહે છે હું તમારા છોકરાને હું સમજાવી દઈશ તમે ચિંતા કરો માં તમારા છોકરાને હું સમજાવી દઈશ હવે એ પેન નહીં ખાય માંડ કરીને બેનને ને વળાવ્યા અને પછી માસ્તરે છોકરાને કીધું હે છોકરા આ પેન તું ખા અને ઠપકા અમારે સાંભળવા મેં તને કોઈ પેન ખાવાનું કીધું એ કે નહીં તો તું પેન ખાવાનું શીખો ક્યાંથી એ કે સાહેબ મારી બા ઘરે બેઠી બેઠી ભૂતડો ખાય તો હું પેન ન ખાવ એની માં ભૂતડા ખાઈ એના દીકરા પેન થાય મારો કહેવાનો ભાવાર્થ હાસ્યની સાથે છે કે જ્યાં સુધી તમારા અંદર સંસ્કાર નહીં હોય ત્યાં સુધી દીકરાઓમાં સંસ્કારની અપેક્ષા ન રાખવી કોઈ દિવસ પેટમાં मोढ़ी ने सामने बाल राम लखमण जी बात रे शिव राम માતાજીને મુખ છે દીઠી ઉની ઉખ છે દીઠી શિવજીને નીંદ જુનાવે માતાજી જબાય જુનાવે જ્યાં સુધી તમારી અંદર સંસ્કાર હશે ત્યાં સુધી તમારા દીકરાઓમાં સંસ્કાર આવશે કારણ મહાપુરુષો કહે છે કોઈ કવિ એમ કહે છે આ સંસ્કારો બજારમાં વેચાતા નથી મળતા સંસ્કાર તો પરિવારમાંથી જ મળતા હોય છે માટે પરિવાર સંસ્કારી હોવો જોઈએ તો સંતાનો ધ્રુવ જેવા થાય બાકી સંસ્કાર નહીં હોય તમે જો દીકરા માટે ધ્યાન નહીં આપો એટલે તમારો દીકરો ધ્રુવ જેવો હશે તો ધુંધુકારી થઈ જાય એમાંથી સંસ્કારની ની સાથે તમારી છડા એના ઉપર તમારી નજર પણ હોવી જોઈએ આપણો બાળક છે એને ખાવું પીવું હરવું ફરવું ઓઢવું સુખ સાયબી નહીં એને તમે આપી દો મારી ના નથી એને સ્વતંત્રતા આપો પણ એક વાત યાદ રાખજો તમારી આપેલી સ્વતંત્રતા સ્વચ્છતામાં બદલાઈ ન જાય આનું ધ્યાન રાખજો તમારી આપેલી સ્વતંત્રતા સ્વચ્છતામાં બદલાવી જોઈએ પણ થાય છે છે એવું અત્યારે આપેલી સ્વતંત્રતા હવે બાળકો અનુભવે એને પરિણમે છે ગાડી આપી દઈ મોબાઈલ આપી દઈ પૈસા આપે એટલે ન કરવાના કામો કરે ઘરેથી કઈને જાય હું સ્કૂલે જાઉં છું કોલેજ જાઉં છું કોલેજમાં જઈને જુઓ તો ખબર પડી હોય બગીચામાં ગાર્ડનમાં માં પાછળ જવાબદારીનો મા બાપ છે સારી સ્કૂલમાં એડમિશન લઈ દેવાથી તમારા તમારા બાળકમાં સંસ્કાર નહીં આવે પણ સારી સ્કૂલમાં એડમિશન લીધા પછી પણ એના ઉપર તમારી નજર હોવી આ બહુ મહત્વની વાત છે સાહેબ

ધ્રુવજી મહારાજ રાજ કરે છે રાજા બનાવ્યો તો કહે છે યથા રાજા રાજા તથા પ્રજા જેવો હોય એવી પ્રજા થાય યથા રાજા તથા પ્રજા એટલા માટે એને રાજા બનાવ્યો ત્યારબાદ ધ્રુવજી મહારાજનું સુશુમાર પ્રજાપતિની ભ્રમી નામની કન્યા સાથે લગ્ન થયા છત્રી હજાર વર્ષનું રાજ્ય કર્યું અને એ રાજ્ય કર્યા પછી જ્યારે પોતાના ઉત્તરાધિકારીઓને રાજગાદી સોપી દઈ અને પોતે જ્યારે જંગલમાં જાય છે જંગલને કિનારેથી નીકળતા નીકળતા ગંગાના કિનારે ગયા ઋષિકેશમાં જ્યાં સ્વર્ગાશ્રમ છે ત્યાં સ્વર્ગાશ્રમની અંદર જઈ અને જ્યારે બેઠા છે પણ ભગવાનનું તપ કરવા જાય છે પણ ગંગા ખળખળ વહે છે એટલે તપમાં ધ્યાન લાગ્યું નહીં ધ્રુવજી મારા ચાલતા થયા એટલે ગંગા પ્રગટ થયા અને કહે છે ભક્તરાજ ક્યાં જાવ છો તમે ક્યાં ચાલ્યા તમે બઉ તારા વેણ નો અવાજ આવે છે તો તો મારું મહાત્મા ઘટી જાય માટે એક કામ કરો તમારે કિનારો છોડીને જવાની જરૂર નથી હું જ મારા વેણને શાંત કરી દઉં

નથી માને મુક્તિ પેલા અપાવી અને ત્યારે કહે છે ભક્તરાજ આગળના વિમાનમાં તમે નજર કરો તમારી માતા સુનીતિને લઈ અને ભગવાનના પાર્ષદો જાય છે કારણ ધ્રુવ જેવો એના મા બાપને સ્વર્ગ જ મળે એમાં કોઈ પણ પ્રકારનો સંશય નથી સંસ્કારી દીકરો હોય તો એના મા બાપને સ્વર્ગ મળે ધાર્મિક હોય તો એના મા બાપને સ્વર્ગ મળે એમાં કોઈ સંશય નથી બાકી ગુંદુકારી જેવો થાય તો સ્વર્ગ મળ્યું હોય ત્યાંથી ઉપાડીને વળી નરકમાં નાખે ધ્રુવ જેવો દીકરો મળે તો એ દીકરો આ દુનિયામાં માં બાપને સ્વર્ગની પ્રાપ્તિ કરાવે આ ધ્રુવ ચરિત્ર કથા એમ બતાવે છે પાંચ વર્ષનો ભગવાનને મેળવવા માટે થઈને બાળક નીકળી પડ્યો બહુ મુખ્ય સંદેશો આપ્યો કે ભગવાનની ભક્તિ કરવા માટે કોઈ પણ જાતની ઉંમર નથી હોતી સાહેબ ભગવાનની ભક્તિ માટે ઉંમર ન હોય ભગવાનની ભક્તિ માટે તો માત્ર ભાવ હોવો જોઈએ ભાવ જાગે અને ભગવાનની ભક્તિ થાય

पण माधरोलपण कहवाय भालपण माधुव जिने हरि मया रेलपण कहवायजो बालपण माधुव ने हरि मया रे

આપણે તો એસી એસી વર્ષ વયા દઈ તો કોઈ આપણને હારા સંત નો મળે ઈશ્વર ની કરજો ભગવાન ના નામ નો આશ્રય કરજો આ કથા બતાવી અને અંતમાં ચતુર્થ સ્કંદ માં ભગવાન રાજા બનીને આવ્યા ભગવાન પૃથ્વી રાજા બન્યા શા માટે તો કહે છે રાજાનો ધર્મ શું છે એ બતાવવા માટે ભગવાન પૃથ્વી બન્યા છે ભગવાન રાજા બન્યા

किमकारिशोभनं प्रसन्न एषा स्विदुतं स्वयं हरि किर्जन्मलब्ध नृषुभारताजिरे किर्जन्मलब्ध नृषुभारताजिरे मुकुन्दसेव પંચમ સ્કંદ ની શરૂઆત અને એ સમયે રાજા પરીક્ષિત ભગવાન સુખદેવ ને પ્રશ્ન કરે છે બાપજી प्रियव्रतो भागवत आत्मा रामः कथं मुने गृहेरमतः कर्मबन्धपरा भव मन्य संशयि छा संशयोऽयं महान् ब्रह्म मन्दारागारसुतादिषु सकस्य यतसिद्ध

ગ્રહસ્તાશ્રમ તો એક કિલ્લો છે એક એક બંધન છે મારે બંધન નથી જોઈતું ભગવાન બ્રહ્મા કહે છે અરે રાજા સંસાર એ બંધન નહીં સંસાર એ તો ષડ શત્રુઓને જીતવા માટેનો એક કિલ્લો છે કામ ક્રોધ લોભ મદ મોહ અને ઈર્ષા આ ષડ રીપોને જીતવા માટેનો એક માત્ર કિલ્લો છે એકમાત્ર કિલ્લો છે એટલા માટે તમે સંસાર બંધન નહીં સંસાર એક ષડ શત્રુને જીતવા માટેનો કિલ્લો છે માટે તમે સંસાર નો સ્વીકાર કરો અરે તમે નજર તો કરો દુનિયામાં મોટા મોટા ઋષિ મુનિઓ પણ સંસારી હતા ગૌતમ કરદમ કશ્યપ અત્રી આ બધા મહાપુરુષો મહાઋષિઓ છે છતાં પણ એ સંસારી હતા અરે એની ક્યાં કરો છો કબીર મહારાજ સ્વયં ઘરમાં રહીને જેને ભગવાનને ભજા છે એ કબીર પણ સંસારી છે કબીર પણ સંસારી છે

આ ઋષભદેવજી મહારાજે સંસારનો સ્વીકાર કર્યો સંસારનો સ્વીકાર કર્યા બાદ ઋષભદેવજી મહારાજે સમય આવ્યો એટલે પોતાના ઉત્તરાધિકારીઓને રાજગાદી સોંપી દઈ પોતાનું રાજ્ય સોંપી દઈ અને તેઓ પણ નીકળી પડ્યા ઋષભદેવજી મહારાજનું પ્રાગટ્ય શા માટે નિવૃત્તિનો માર્ગ બતાવવા માટે જે સમયે જે કામ સારું લાગતું હોય ને એ સમયે એ કામ માણસે કરી લેવું જોઈએ જે સમયમાં જે કામ શોભે એ કામ કરાય ચાર વિભાગો પાડ્યા છે આવડતા મનુષ્ય મનુષ્યને કેટલા વર્ષની આવડતા છે સો વર્ષની આ સો વર્ષની ચાર ભાગ પાડ્યા છે ચાર ચાર પ્રકાર મને ડિવાઈડ કર્યા પચીસ પચીસ વર્ષના ચાર વિભાગો પાડ્યા એક વર્ષથી 25 પચીસ વર્ષ છવ્વીસ થી પચાસ 51 થી પંચોતેર 76 થી સો હવે સમજો આમાં શું કરવાનું આ સો વર્ષમાં જો કે હવે તો આપણા પદાર્થો ખાવા પીવાની રેકી ટેકી ગઈ ન ખાવાના પદાર્થો ખાવા માંડ્યા એટલે માણસની આવડતા આપોઆપ ઘટી ગઈ આવડતા ઘટી એટલું નહીં હો માણસની એ ઘટી ગઈ છે હા આ યાદ રાખજો આજનું વિજ્ઞાન એમ કહે છે કે આમલીનું પાણી અને ગરમ મસાલો ભેગો કરીને ખાવ એટલે સીધી જ બ્લડના ઝીંક ઉપર અસર કરે અને માણસની હાઈટ ઘટાડે તમે પહેલાના જુઓ એને કોઈથી બર્ગર પીઝા નહોતા ખાતા એને કોઈથી મંચુરીમ નહોતા ખાતા એટલે એને બધાની હાઈટ 5 પાંચ ફૂટથી અપજ હતી આ બર્ગર પીઝા અને માં આવી ગયા ને એમાં માણસની હાઈટ ઘટી ગઈ આ પાંચ ફૂટનો હાડા પાંચ ફૂટનો હતો ત્યાંથી આવી ગયો ચાર ફૂટ હાડા ચાર ફૂટે આ મને એમ થાય છે આ રોજ રોજ આ માણસની હાઈટ ઘટતી જાય છે આ એકદી બધા ફૂટ ફૂટના થઈ જાવ તો આ ને આ મર્સિડીઝને આ ઇનોવા હાક કોણ આ પગ નહીં આંબે કોણ હાકશે પછી અપગ નહીં હોય તો એક્ટિવામાં સાઈડ ના વીલ ન ખાવા પડશે ક્યાં જશે ન ખાવાના પદાર્થો ખાધા એ ને પાણીપુરી વાળાની લારી જઈને એ ને શાકભાજી લેવા જઈને એટલે શાકભાજી પછી દેખાય પેલા ઓલો ભાઈઓ દેખાય પેલા એ દેખાય આપણને હાલ ને પાંચ રૂપિયા ને ખાઈ લો પછી શાક લઉં એટલે હરખું ગોતવાની મજા આવે શાક પાણીપુ ટેસ્ટ હોય ન ખાવું અને ન ખાવું પુષ્ટિ સંપ્રદાયમાં શ્રીમંત વલ્લભાચાર્ય મહારાજ કહે છે ભોજનમાં ત્રણ વસ્તુઓની ખાતરી કરવી પેલી વાત તો પવિત્ર સ્થાન માં બનેલું ભોજન ખાવું બીજી વાત પવિત્ર ભોજન જમવું સાત્વિક ભોજન જમવું અને ત્રીજી વાત પવિત્ર માણસના હાથે બનેલું ભોજન આ ત્રણ પુષ્ટિ કહે કહે છે છે ત્યાં ન ખાઈ લેવું ત્યારે ન ખાવું અને જેમ ન ખાવું મને તો બહેનો ને એ વાતનું નું હસવું હવે એ પાણી ખાઈ લે ને પછી તીખી લાગે ને પછી હું કે ભઈ આ પાણી ક્યાં છે એટલે ઓલો પાણી બતાવે જો આ ટીપ ભરી એ નહીં કે મિનરલ નું નથી ઓલા હાથ અડધો અડધો બોળીને દેતો તો મિનરલ હતું

પણ યોગ્ય સમય થાય તો ભલે પાણીપુરી વાંધો ખાવાંંતી ઘરે બનાવીને ખાવ બહાર ખાવ મને કોઈ વાંધો તમારું જીવન છે પણ યોગ્ય સમય થાય તો પછી પાણીપુરી બંધ કરી દેવી હા મોઢામાં દાંત ન હોય ને પછી પાણીપુરી ખાવા ન જવાય હા અને મોઢામાં દાંત ન હોય પાણીપુરી ખાતો એટલે એની હામ કોઈ દી ન રહેવું અનુભવ કરો તો એકવાર મોઢામાં દાંત ન હોય ને પાણીપુરી ખાવા જાવ આમ દબાવો સીધી પિચકારી માથે

પહેલી વાત એક વર્ષથી પચીસ વર્ષ તમારે સરસ્વતી નદીના કિનારે રહેવાનું પચીસ વર્ષ સુધીમાં જેટલું ભણવું હોય એટલું ભણી લેવાય પછી પચાસ પચાસ વર્ષ સુધી ભણવાનો ભેગ એ તો સરકાર તો ચાલુ કરે એની વિચારની ઈચ્છા હતી કે આ જગતનો તમામ જીવાતમાં ભણે એટલે એને ચાલુ કર્યું તું પ્રૌઢ શિક્ષણ હવે દીકરાનો દીકરો ભણવા જાય અને સાંજે દાદા આવું પડે પછી પાકા ઘડે કોઈ દી કાંઠા ચઢે નહીં ભણવું જ હોય તો લઘુ વય માં એટલે નાની ઉંમર ભણી લેવાય એટલે સાતમા ધોરણમાં પ્રાથમિક શાળા કવિતા આવતી વિચાર્યું નહીં લઘુ વય પછી વિદ્યા ભણાતી શું વિચાર્યું નહીં લઘુ વય પછી વિદ્યા ભણાતી શું સુકાણા મોલ સૃષ્ટિ તણા પછી વૃષ્ટિ થયા થી શું યથા યોગ્ય સમય બધી વસ્તુ કામ આવે સમય જ વસ્તુ કામ આવે તમે ખેતરમાં દાણા વાવી દો અને વરસાદની રાહ જોવો રાહ જોવો અને ખેતરમાં વાવેલા દાણા બધા દાણા ફૂટી જાય અને બળી જાય અને પછી મુશળધાર અનરાધાર વરસાદ થાય શું કામનો નો મોલ સૃષ્ટિ વૃષ્ટિ થયા